પાડલિયા વાળી ખબર છે ને આપણા આદિવાસીઓના ઝુંપડા તોડવા માટે વન વિભાગના કર્મચારીઓ પોલીસ અધિકારીઓને લઈને ગયા લાઠીચાર્જ કર્યો સત્તાવીસ જેટલા ટીયર ગેસ છોડ્યા પચાસ રાઉન્ડ ફાયરિંગ કર્યું અને આપણા આદિવાસીઓ આપણી અસલી ઓળખ બતાવી અને અસલી ઓળખ બતાવી અને જે પાડલિયામાં થયું ત્યારે આ સરકારને કહેવા માંગીએ છે અમારા આદિવાસીઓ સાથે આ પ્રકારના અન્યાયો થતા રહેશે તો અમે ગાંધીનગર ની દિશા પકડીશું ગાંધીનગર ના રસ્તા પકડીશું અને સત્તામાં બેઠેલા ભાજપના નેતાઓ સાથે અમે તૈયાર છે ક્યાં સુધી અમે લડેગે જીતેંગે કરીશું ક્યાં સુધી અમે જિંદાબાદ મુર્દાબાદ કરીશું ક્યાં સુધી અમે આવેદન નિવેદન કરીશું હવે અમારી પાસે આવેદન નિવેદન કરવા માટેનો સમય નથી અમારે શિક્ષકો માટે આંદોલન કરવું પડે અમારે પીવાના પાણી માટે આંદોલન કરવું પડે અમારે સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે અમારે રોડ રસ્તા માટે આંદોલન કરવું પડે અમારે રોજગારી માટે આંદોલન કરવું પડે અમારે પાકના ભાવ માટે આંદોલન કરવું પડે અમારી જમીનો બચાવવા માટે આંદોલન કરવું પડે તો હવે આંદોલન જિંદાબાદ મુર્દાબાદ લડાઈંગે જીતેંગે બંધ હવે આ સરકાર સામે પાડલિયાવાડી કરવા માટે બધા તૈયાર થઈ જવું પડશે આપણા ઘરમાં જે તીર કામઠા મને હમણાં આપ્યા છે એ તીર કામઠા હું પણ ભેગા કરીને ઘરમાં મૂકું છું મને પાલિયા મળે છે પણ ભેગા કરીને મૂકું છું

ત્રીસ વર્ષ સુધી આપણે બધા ભાજપ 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 કરીને કોંગ્રેસ કોંગ્રેસ કરીને એમને આપ્યા છે આગળ વર્ષ એક હતું હતું શાસન તાલુકા લઈને કેન્દ્ર સુધી છેલ્લા અગિયાર વર્ષ થી ભારતીય જનતા પાર્ટી નું શાસન છે સંવિધાન માં આપણને આર્ટિકલ ત્રણસો ને પાંત્રીસ અંતર્ગત અનામત મળી છે પંદર ટકા અનામત નો આજે અમલ નથી થતો સો માંથી પંદર ટકા આદિવાસી લેવાનો જે આપણો છે પોલીસ અધિકારી જગ્યા ભરાતી નથી જે પ્રકારે આપણને રિઝર્વ મળ્યું છે એનો અમલ થતો નથી તમે આજે જોતા હશો આપણને જે કાસ્ટ સર્ટિફિકેટો મળી છે એને પણ આ ભાજપના આખા આખા ગુજરાતમાં લાખોની ની સંખ્યામાં મેળવડા કરી કરીને એમણે વિતરણ કર્યા છે જેના કારણે આદિવાસીઓના કોટામાં બીના આદિવાસીઓ ખોટા જાતિના પ્રમાણપત્ર લેનારા બોગસ આદિવાસીઓ આજે શિક્ષણમાં અને નોકરીઓમાં ઘૂસેલા છે આજે આપણા વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ મેનેજમેન્ટ કોટા અને વેકેન્સી કોટામાં આજે છેલ્લા 1 વર્ષથી બંધ કરી દેવામાં આવી છે એવા અનેકો અનેકો પ્રશ્ન છે આપણા વિસ્તારમાં જે વન અધિકાર અધિનિયમો છે એ અંતર્ગત જંગલ જમીન ખેડતા ખેડૂતોને સનતો પણ આપવામાં નથી આવી જે લોકો જમીનો ગુમાવી છે એમને વળતર પણ નથી આપવામાં આવ્યું ત્યારે હું તમને કહેવા છું આવનારા દિવસોમાં ગુજરાત સરકાર બજેટ સત્ર વિધાનસભામાં મળવાનું છે ત્યારે સોળ ફેબ્રુઆરી થી લઈને છવ્વીસ માર્ચ સુધી મળનારા બજેટ સત્રમાં જો સરકાર આદિવાસીઓના વર્ષો જૂના પ્રશ્નોનું નિરાકરણ નહી આવે અમારી આગેવાનીમાં ખૂબ મોટા આંદોલનો થવાના છે અને તમને આહવાન કરીશું એ દિવસે તમારે ગાંધીનગર પહોંચી જવાનું છે તમારે આત્મા જગાડવો પડશે સમસ્યાઓ તો ઘણી હોય છે પાંચ વર્ષ સુધી તમારે પાણીની સમસ્યા હોય રોડની સમસ્યા હોય શિક્ષણ નથી મળતું એની સમસ્યા હોય તમારે અનેક સમસ્યા આવે ને ચૂંટણી આવે કોઈ ગામમાં આવે અને ગામમાં આવીને નાસ્તાની વ્યવસ્થા કરે પીવાની વ્યવસ્થા કરે સાડીની વ્યવસ્થા કરે એટલે પાંચ વર્ષની સમસ્યા ભૂલીને તમે એ જ કમળનું બટન દબાવીને આવી જાઓ છો ત્યારે મારા વડીલો મારી માતા મારા ભાઈઓ મારા યુવાનોને હું કહેવા આવ્યો છું હવે તમારા આત્માને જગાડવાની જરૂર છે તમારા સ્વાભિમાનને જગાડવાની જરૂર છે આ મંચ પર બેઠેલા એક એક યુવાનનો ચહેરો તમે જોઈ લો એક એક વડીલનો ચહેરો જોઈ લો એક એક બહેનો ચહેરો જોઈ લો હર તમારા માટે અમે લડતા તમને દેખાઈશું અમારા તમે અમને અવાજ ઉઠાવતા જોયા હશે તમારા માટે લડતા જોયા હશે ત્યારે આવનારા દિવસોમાં એમના નેતૃત્વમાં તાલુકા જિલ્લા પંચાયતો ચૂંટણી લડવાની છે એમાં તમે મેદાનમાં ઉતરી જાવ અને આમ આદમી પાર્ટીની તાલુકા જિલ્લા પંચાયત બનાવવા માટે તમે તૈયાર થઈ જાવ લડવા તૈયાર થઈ જાવ એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે સાથીઓ ભાજપના નેતાઓને તમે જોયા હશે કોઈને ધમકી આપતા હશે પીવાના પાણીની આપવાની ધમકી આપતા હશે અનેક પ્રકારની ધમકી આપતા હશે જયારે આમ આદમી પાર્ટી નો માણસ તમારા માટે કામ કરવા માટે લડતો હોય છે વડીલો યુવાનો માતા બહેનો સૌ તમે અહીંયા ઉપસ્થિત થયા છો હું તમને વિનંતી કરવા માટે જ આવ્યો છું હું એક નાનો માણસ છું મારી સાથેના લોકો પણ નાના નાના છે સરકાર એમની છે પોલીસ એમની છે કોર્ટ પ્રણાલીઓ એમની છે કલેક્ટર એમના એસપી એમના આખું તંત્ર યંત્ર મંત્ર સૌરત તો એમનું છે ત્યારે અમે એકલા એમની સાથે લડી નથી શકતા તમે બધા અમારી સાથે છો તમારા આશીર્વાદ અમારી સાથે છે એ જ અમારી હિંમત છે ત્યારે આવનારા દિવસોમાં પણ આ સરકાર સામે ન્યાયની લડત માટે તમારો બધાનો સહકાર જોઈએ છે અમને અમને એકલા લડવા જઈશું તો આ સરકાર અમને પણ જેલોમાં નાખે છે તમને બધાને ખબર છે મારા જેવા હું એક સરકારી વિસ્તરણ અધિકારી ખેતીવાડી અધિકારી માટે માથી રાજનીતિમાં આવ્યો છતાં મારા પર આ સરકારે ઓગણીસ ઓગણીસ જેવી ખોટી એફઆઈઆરઓ કરી સાત સાત વાર મને જેલમાં નાખ્યો હમણાં ત્રણ મહિના પહેલા મને વડોદરા જેલમાં નાખ્યો હતો અને ત્યાં પણ મને ડરાવવામાં આવ્યો આવ્યો આપવામાં આવી મારા સાથે મુલાકાત નહી આપવામાં આવે મારા વકીલ સાથે મુલાકાત નહીં આપવામાં આવે મેં તેમ છતાં તમારા માટે એ ભાજપમાં જવાનું નક્કી વિચાર્યું મેં આદિવાસીઓ માટે લડવાનું વિચાર્યું અને તમને કેવા માટે પણ અમે આવ્યા છે જો આદિવાસીઓને જરૂર પડશે જો સમાજની વાત હશે અને સમાજના હિતની વાત હશે તે દિવસે ઉપર બેઠેલા તમામ લોકો સૌથી આગળ તમને જોવા મળશે તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં ભાજપના નેતાઓના ઇશારે જે પ્રકારે અમારી ધરપકડ થઈ એક સામાન્ય બાબતમાં કોઈ ઘટના નહી હોય છતાં અમને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા અને એક ધારાસભ્ય તરીકે એક લોક પ્રતિનિધિ તરીકે અમે સત્તા પર હોવા છતાં બંધારણીય પદ પર હોવા છતાં દિવસથી પણ વધારે અમને જેલમાં રાખવામાં આવ્યા ત્યારે મારા વડીલોને મારી માતાઓને કહેવા માટે આવ્યો છું આપણે અમની સામે લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાઠવાના નથી પણ જે પ્રકારે આ તમારા દીકરાને આ લોકોએ જેલોમાં વારંવાર નાખવાનું કામ કર્યું છે અમને હેરાન પરેશાન કરવાનું કામ કર્યું છે આ મંચ પર બેઠેલા દેવેન્દ્રભાઈ મેડા હોય રાજેશભાઈ સરપંચ હોય અનિલભાઈ ગરાસિયા હોય નરેશભાઈ બારિયા હોય કે રાકેશભાઈ બારિયા હોય અમારા પર જે પ્રકારે કેસો કરવામાં આવે છે ત્યારે મારા વડીલોને માતાને કહેવા માટે આવ્યો છું કે એમનો જવાબ આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તમારે બધાએ લેવાનો છે આજે તમે જોઈ લો કોઈ પણ વ્યક્તિ જેલમાંથી છૂટે તો પોલીસ ખાતા દ્વારા એવું સોગંદનામું રજૂ કરવામાં આવે કે વ્યક્તિ આ ગુજરાત છોડીને બહાર ના જવો જોઈએ મોટો આરોપી હોય તેનો પાસપોર્ટ જમા કરવામાં આવે કે ભાઈ આ આરોપી દેશ છોડીને બહાર ના જવો પડે બહાર જવો જોઈએ ત્યારે આ તમારા દીકરાને જેલમાંથી જામીન થવાના હતા ભાજપના નેતાઓના ઇશારે એ પ્રકારની સોગંદનામું રજૂ કરવામાં આવ્યું કે ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં આપવાની શરતે નામદાર હાઈકોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હવે સાથીઓ તમે વિચાર કરો આ લોકશાહીમાં એક લાખ થી પણ વધારે મતથી જે જનતાએ મને ચૂંટાયા છે એ ઢેરિયાપાડા અને સાગબારાની જનતા માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો કેમકે જનતાએ એક પણ રૂપિયાની લાલચ વગર એક પણ બીયરની બાટલી વગર એક પણ બીયરના કોટર વગર મને એક લાખ થી પણ વધારે મત આપીને વિધાનસભામાં મોકલ્યો છે ત્યારે આજે તમે જોઈ લો આ ભાજપની સરકારે મારા ડેડિયાપાડામાં જવા માટેનો મને પ્રતિબંધ ફરમાવ્યો છે ડેડિયાપાડાના લોકોએ મને મત આપ્યા મને ધારાસભ્ય બનાવ્યો ત્યાં ત્યાં મારું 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 કાર્યાલય છે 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 ગામ ઘર મારો પરિવાર પણ આ ભાજપની સરકારે મને ત્યાં જવા માટે પ્રતિબંધ મુકાઈ દીધો છે પોલીસ ચોવીસ કલાકે મારી નજર રાખે છે મારા મોબાઈલોનું રેકોર્ડિંગ કરે છે અને હર હંમેશ મારા લોકેશન હોય કે બધું મારું ધ્યાન રાખે છે ત્યારે મેં આ ભાજપ ની સરકાર ને મંચ પરથી થી કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડા થી બહાર કાઢી દેશો તમે મને નર્મદા જિલ્લા થી બહાર કાઢી દેશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહી છે ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકતા